મારો હારા જ્વાંતીલો રહ્યો ને મારો દિયર, એ દિયર મારો મોળો બેઠો, મારો દિયર. હું મારા દિયર જે કરું ને એ મારો દિયર બધું ઊંધું કરે. મારો શી કરીને એવો હું વિરોધ પહેરી ગયો હાલા ને ખબર નહીં પડતી હાલા. જ્વંતીલા જ્વંતીલા તું હાલા કોંતીલા હોમો ના પડે યાર હો. બાકી તારે બે વીઘા ઓછા કરવા પડશે. મારે તો હું હતો કહું યાર, ત્રીસ વીઘા જમીન છે તેની મા ફળાજુમાં જાણે દસ વીઘા નથી, પણ પંચાયત તો કોંતીજી જ કરશે ભાઈ, એ સિવાય તો કોઈ થવાનું નહીં. એ ગમે તે ઊંધો પડે, ગમે તે કરે ને, એનું એક પણ પત્તું હું સીધું નહીં થવા દઉં. આ મારો હારો ગાવડો મારે તો બધો હોમો પડે એમ મારા દિયર શું કરવા. પણ હું શું કરું, આને બંધાઈ દેવાય, એ કંઈ રાખવો નહીં. આ દિયો જોનતી મને વારે ઘડી મગજમાં પેહી જાય મારો દિયો. જોનતી વગર હારે નહીં મને મજા બાની યાર. એના હારા મારા અંગા શું દુશ્મની લાગે કે જો હારી એ પેલું પોપટિયું બે ને મારો હારો, એ મારા દિયર મારા શિખર ખરેખર મારા દિયર એવા વિરોધી એવા મી શિખર એવો નહીં હું કાયો મારી લે. ગમે ત્યારે પૈસાની જરૂર પડે મારા ફાણ આવી, ગમે તે કોમ હોય મારા ફાણ આવી. એ દાડે પેલું પત્તરીઓ માર્યું, પેલું પ્રેમમાં પહેરી ગયું. એ બાપાએ બાપાએ મને ફોન કર્યો, એ બાપો પા હારા કાપો છે એ તો બાપડા મેં કીધું શેઠ જોણસી કોઈક વાત કરે, બાપડા દોડી ના ફાણ આવશે કે કોંતીજી હારો પેલો કોઈક ખરાબ કરે છે. મને શું હા કે હારા જોનતી હવે મારા દિવસ આ નવો ડખલો હું નેઠ આ નવરાત્રીની સગવડ કરી, આ બધા કલાકાર બુક કર્યા, એમાં તો ત્રણ લાખ રૂપિયા અત્યારે કલાકાર ના બરોબર, રાતના સાઉન્ડના બાઉન્ડના આ તે આખું ગોમ સાફ કરાયું. અને મારા દિયોર પાછો મેં તો પેલા વળી કે જમણવાર કરો, મેં વળી જમણવાર નહીં કીધું મરશે દિવસ તેરસો પંદરસો માણસ જમી જાય, હું ફેર પડમાં જાય એમ લાખ બે લાખ રૂપિયા આડાવડા લાવી છે કોકરામાંથી ઉઘરાણું કરીને. આ મારો દિયર જોનતી રહ્યો ને, જોનતી દિયર કોઈક નવો ડખો ના લાવે ને. ઓહો ગાભાજી, આહો એ રોમન બે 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 આવો.
એ રામ રામ.
મને હાલા જોનતીજી મોઢું બહુ નોમ જ છે મારા એના મોઢા મોઢે મારા.
શું ચાલે, શાંતિ ના?
ભાઈ મજા મજા થાય, માતાજીની મહેરબાની છે. નવરાત્રી બવરાત્રીનું આયોજન કેવું લાગ્યું કયો?
અરે જોરદાર નવરાત્રીનું આયોજન તો
જમણવાર ગોઠવ્યો છે પાછો, ચિંતા ના કરતા.
એવું.
પંદરસો માણસનો જમણવાર ગોઠવ્યો.
હા, મેં વાત સાંભળી, કલાકારો લાવવાના પા તમે.
કલાકાર તો ત્રણ લાખ રૂપિયાનો કલાકાર છે બુડો.
પણ આ જાનતી તમારા વિરોધમાં છે, હાલ એ સમજણ પડતી.
શું થયું જયંતિ મરી ગયો ખૂબ પાછો.
ના યાર, મને એવી વાત મળી કે એ પાહુ ઓલું લક્ઝરીનું કંઈક ટૂરનું ટૂરનું કે ને.
આ મારો હાહરો રહ્યો નાનો દિયર મારો વિરોધી છે, બોલો એ રહ્યો.
હા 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 હા, ના વાત સાચી.
હું કેવું મારે, હું મારા હારા નવરાત્રીનું કરીને બેઠો છું, એ મારો દિયર ટૂરની ગોઠવો છે.
હમ હા, આ નવરાત્રીનું કેવું મસ્ત આયોજન કહેવાય.
લ્યો તમે લે એને ના તો સમજાવો લે ને કે મારે મેં કીધું હું પોલીસ કેસ થાય, હું જ બંદૂક પાડેલા ફાયરિંગ કરે એના હારા. મારું મગજ એવું સટક્યું હોય યાર.
વાત બરોબર છે, આ એને એને હું તમને એટલે જ કહેવા આવ્યો હતો કે આ નવરાત્રીનું કેવું મસ્ત આયોજન છે.
અલ્યા પણ તમે મને કહેવા એને કહો કે ગધાડાને કા નવરાત્રીનું આયોજન કર્યું હોય નાના દિયોરો, તમે નતા મોય આ ટૂર કરી બેસી ગયો. હવે મારા વાળા પૈ દસ લાખ રૂપિયાનું હું યાર.
પણ અમથા તો તમે બે એક ભાણામાં ખાવ છો.
અલ્યા મારો ભાઈબંધ પહેલા હતો યાર, હવે તો મારો દુશ્મન છે મારો દિયોર એ રહ્યો.
હો તો હશે દુશ્મન યાર, અમથા તો બે ચોવીસ કલાક ભેગા ભેગા રહો તમે.
અલ્યા મારો દુશ્મન છે યાર, તમે તો સમજતા નહીં યાર. તમે મને મારા વાલેશ્રી મને કહેવા આવ્યા કે ના આવ્યા?
હા હા હા,
એ તો જનો દિયોર મને કહેવા આવ્યા નહીં. એને હું તો કોઈ ટૂર કરવી હતી તો પેસેન્જર હું લાવી આલો, તમે એવું કઈ ચિંતા કરો?
વાત બરોબર છે, પણ આ નવરાત્રી તહેવાર એવો છે ને કે તમે બે ભેગા આ બે ભેગા હોય તો કેવી મજા આવે.
અલ્યા પણ હું તો બાપા એને જ રાખ્યો ભેગો, પણ એને મને મળવા નહીં આવ્યો.
હા,
મારા બે દાડો મેં સમાચાર મોકલે પેલા પોપટિયા હંગાત, પણ પોપટિયા મારો દીર એનો મંત્ર એલો હો. એક એક જોંતીની વાત મને નહીં કહેતો. લ્યો આ તમે આઈને કીધું મને, એને આઈને મને હજુ કીધું ને કે એને ટૂરનું ગોઠવ્યું હો, એટલે કે હું નવરાત્રી કેન્સલ કરો કો તો દિયોર એ પેસેન્જર લઈને જતો રહે, મારો હોય અવસરનું
પણ આ આ એ પેસેન્જર જતો રહે. હા, આ બધું ભાગી પડે તો શું કરજો?
કરી રહ્યા. હું કરું, મારે તો નુકસાન આવશે દસ લાખનું, મારે તો વીઘો મેલવો પડશે દિયોર. આ જોંતી મારા હારા ગમે તે કોણ કોક કરવું પડશે, કોઈક લુગડો હોવાનો કરવો પડશે મારે.
હા, તમે કંઈક સમજાવો એને.
ગાભાજી હું કહું સમજાવવાનું તો હવે સમજા નહીં, કારણ કે ટૂરનું ગોઠવ્યું તે મારો દિયોર મારો વિરોધી થઈ ગયો.
હા હા,
હવે મારે એનો વિરોધ કરવો પડશે, નહીં ચાલે.
કેવો?
અહીંયા ટૂરનું ગોઠવ્યું હોય ને, હું એક દિયોર કોઈક નવું કરું, હું આ પૈસા ઓછા થાય તો
હા, પણ આ તારે તહેવાર બગડે એનું શું નવરાત્રીનો?
તહેવાર નવરાત્રી બંધ
એવું આ બધા બચારા ગામના તમારી રાહ જોઈ રહ્યા.
બંધ. મારે તો ગોમ, મારે તો જોનતી માટે હવે જોનતી અંગાત વિરોધ છો કે ગોમને ગમે તે થાય દેવતા ફરી જાય, નવરાત્રી ગાવાની બંધ, કોઈને ખવડાવવું નહીં દિયો. એ રસોઈ હું ના પાડ દે ફોન કરી.
પણ એક કામ કરો ને, આપણે જઈને જાનતીને સમજાવી તો શું વાંધો?
જોનતી માર ના જવાનો, જોનતી હોય આવે કોનતી જીનકા કરવા જોઈએ. તમે કહેજો વ્યવહારનું બોલો.
વાત બરોબર છે, પણ શું કરશું કયો તમે?
તમે હું કહું છો તમારા થાય તો તમે જઈને કોનતી જોનતીને કહો બરોબર કે કોનતી અવસર પહેલાં કરીને બેઠ્યો છે તું પાછળથી ચિતર્યું છે, મોન તો બરાબર છે બરોબર, તો હું એને ભેગો લઈ લે, ના મોન તો એની ટૂર તો હું નહીં જ થવા દઉં, નવરાત્રી તો હવે નહીં જ કરવી.
હા, પણ પાહીને પેસેન્જરના પૈસા લઈને બેઠો છે, શું કરશું?
પાછા દે, પાછા દે, ચમ
એ વાત સાચી.
પાછા દે, ચમ ટૂર તો કેન્સલ થાય. વરસાદ પડ્યો હોત તો તમ થોત. આ મારે મુકાઈ દે કલાકારને કે વરસાદ પડ્યો, અમારા ગામમાં મયણું થઈ ગયું, લ્યો બાય. મારે તો કલાકારને એન્ડવા જ્યાં લે દસ હજાર જ્યાં જમણવાર વાળો તો ઈદર રોધ્યો રોધવા બાનો હવારે એને કહી દે કે ભૈયા ગામમાં મહિનું થઈ ગયું છે, બંધ રહ્યું, વાહ જતી રહ્યા.
હા, પણ આમાં આપણે બે ભેગા થઈને આપણે કંઈક સમજીને તમે બે નક્કી કરો.
તમે તાર જોનતીને જઈને કયો, જોનતી મારા એ પૂછવા આવશે તો હું રાજી, જોનતીને તો પૂછવા હું નહીં જાઉં, ભલે મારે ગમે એટલું નુકસાન આવે. અને એને ટૂરમાં તો એ મારા અંગત નહીં, કારણ કે એને જમીન બે વીઘા જ છે, મારે તો તે વીઘા છે, તે વીઘામાંથી માં ચાર વીઘા વેચી વાળે ને તો મારે તો તોય સવી રહ, અને ઇવન બે વેચી કોઈ નહીં રહ, લુગડે આવી રહ.
હા હા
એને ખબર નહીં પડતી કોંતીજી જોડે દુશ્મની કરે.
હા હા,
અને મારે મને હજુ એ નહીં ખબર પડતી કે જે મારે એને હું દુશ્મની છે તો મારા પાછળ જ પડી ગયો છે. હું ગમે તે હવળું કામ કરું એ હમણાં હવળું કામ કરવા બેસી જ જાય છે.
હાલો, આમાં કંઈક વિચારવી દે.
વિચારને તમે એને જઈને સમજાવો, એને જઈને કયો કે કોનથી જોડે હેડ તું તાર એ ઊંધા ઊંધા ધંધા કે તમે હારા માણો તો એને તો સમજાવો યાર.
હા તે હા જઈને કહું, હાલો વાંધો નહીં. હા તે જઈને કહું, હાલો.
તમે મને કહેવા આવ્યા છો, જો તમે પહેલાં એને સમજાવો.
હા હાલો.
જોંતીડો રહ્યો ને આ ગાભોજી જઈને કી તો બરાબર હ, ને કે હું એ જ નવી લક્ઝરી ગોઠવું, એને સો ગમે તો એની ગોઠવી દો, હું દ્વારકામાં ફટ લઈ જાઉં. લ્યો સો દિવસ બે વીઘા ઊંધા થતા હવે છોડવા નહીં હોય. લક્ઝરી વાળાને ફોન કરવો જોઈએ, ગમે તેને ગમે તે હાલ જ ફોન કરી લો. હલો, મમતા ટ્રાવેલ્સમાંથી જયેશભાઈ બોલ્યા? આપણે એક લક્ઝરી કરવી છે હમણાં અર્જન્ટમાં, દ્વારકા દસ દાડાનો પ્રવાસ. કેટલા પૈસા થયો કયો? છપ્પન પેસેન્જર હો, એક પેસેન્જર આવે તો ને છપ્પન આવું તો તમે ખાલી પૈસા ઉચ્ચક બોલ દો. એક પેસેન્જર કેટલા? બાવીસો રૂપિયા ને એ છપ્પન પેસેન્જર કેટલા થાય? હા, એક લાખ વીસ હજાર જેવું થાય ને. હું હમણાં આવું છું, તમારે એડવાન્સ હાલ દઉં છીએ, તમારે વીસ પચીસ હજાર રૂપિયા જોવીએ અને ત્યાં તારે ગોઠવી દો. હા, અરે હવે પેસેન્જર તૈયાર, ચિંતા ના કરો. આ લે જવંતી દે તું કર હેડ, હું જોવું હેડ. હવે જો તારી દશા કંતા હોય હેડ જે તું. હવે હું હમણાં કઠલા કરવા દે, હવે નહીં ચાલે.
ખરું પૂરના રસ્તે જવું. હા ભગવાન બાપા, હમ આ ખેતરમાં કોમ કરવાનું, ચકલો બકલો પાણી પીએ ને મારા દિવસ. હા
ના શાંતિજી, આ શું કોઈક આયોજન કર્યું છે ને કે તમે કોઈક કોઈક લક્ઝરી મેલી છે એવું વાપર્યું છે મેં?
બોલો પોપટ. લ્યા કહું નહીં તો કહું,
હા કયો કયો.
કોંતીને મારો વિરોધ છે પહેલા.
એવું છે?
એ જે કરે ને એના ક્રોસમાં માર જવાનું, બીજું કોઈ નહીં દુશ્મની.
બરાબર. ઓ
એ રહ્યો મને એનું કોઈ એનું કોઈ સારું કામ નહીં થવા દેવાનું ઠેઠ સુધી.
એવું છે એમ?
હું હા હા મેં સોગન ખાધા, વચન લીધેલો હ ઓમ એનો ભાઈબંધ, પણ એના પાછળ તો મને એવું થાય કે અરે દિયોર આ આ મને ચો ભટકવાનો.
હા હા બરાબર. હા હા પણ એ હા હા ઓ હા
પણ મેં શું કીધું, જો એને નવરાત્રિનું પ્લાનિંગ કર્યું, મેં સીધું સોમનાથ, હરિદ્વાર બધી જગ્યાએ ફરવાનું, બધો આખા ગોમનો અગિયાર દારા સુધી રાખ્યું. ચમ અગિયાર દારા? કોઈ નવ દારે લાવું તો એક દારો બધા ગરબા ગાય અને મને આખું ગોમ જમાડવાનું કીધું.
હા એવું
એટલે એ ગોમ જમાડવાનું, આના પૈસા બાતલ કાઢું, નોરતામાં કોઈ ગાવા ના જાય, એના કલાકારોના પૈસા બગાડું, એના નાચવાવાળાના બગાડું, એના આખા ગોમના રસોડાના, ડીજેના, બીજેના બધા પૈસાના ફાયદા મેદાન કરાવી નાખું.
બરાબર બરાબર.
મારો ઈચ્છા એ હ કે આગળ આવવું ના જોઈએ, એનું કોઈ કોમ થવું ના જોઈએ.
ના થવું જોઈએ.
મારું આ સપનું હો ભાઈ, બીજું કોઈ હું એના જોડે માગતો નહીં.
બરાબર.
પણ આમાં હું શું કહું, એને મારા મિલાસ થાય તો વાંધો નહીં, હું કહી દઈ મારે એને કોઈ દુશ્મની નહીં, એ મારો ભાઈબંધ જ છે, તો એ કહેશે આપણે કરવાનું જ છે, બરાબર.
ના ના બરાબર કરવાનું છે. હા
પણ મને આ એરિયો જે કરશે ને એમાં હું આડો થઈ બસ, મને બીજું કશું જોઈતું નહીં.
બરાબર.
લે જાનતીલાલ.
હા આવો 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 ગાભાજી, આવો.
હા હા આવો ગાભાજી આવો.
ચમ છો? મજા મજા મજા.
હવ મજા
એમ
કેવું ચાલે બોલો?
મજા છે, શાંતિ છે. શું ચાલે તમારે?
ચમ આબુ પડી તું?
અલ્યા યાર, હું સહીન તમારા ત્યાં આવ્યો હતો.
હા બોલો બોલો પણ ગાભાજી.
ના
અલ્યા કાન ઓલ્યા જયંતિલાલ, અલ્યા કાંતિલાલ હતો કે નવરાત્રીનું રાસ ગરબાનું ગોઠવ્યું.
એવું છે. તે શું હતું પ્લાનિંગમાં?
હા,
મને મારું મારી શું જરૂર પડી?
પ્લા પ્લાનિંગમાં તો એવું હતું ને કે અત્યારે આપણા માતાજીનો તહેવાર, બરોબર,
હા હા, બોલો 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 બોલો.
બરાબર.
અને આખું ગામ ઘરે હોય તો કેવી મજા આવે યાર.
હા
હા, મજા આવે ને, ચમ ના આવે?
પણ મને એવું જાણવા મળ્યું કે તમે પાછું લક્ઝરીનું ગોઠવ્યું ટૂરનું.
હવે લશ્કરીમાં તો કેવું હો કે મારે સેવા જ કરવાની છે. આ આખું ગોમ બજારું ગરબા ગાતું હોય તો હું જાત્રા કરવા જવાનું,
બરાબર
એ ના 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 એ કામય સારું જ છે.
અને જાત્રા સારું જ કરીએ ને, આપણે જો ખોટું કરીએ.
ના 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 એ કામય સારું જ છે.
જો કોંતી ગરબાનું રાખ્યું, મેં ફરવાનું રાખ્યું,
બરાબર,
પણ હું શું કહેવા માગું છું કે જો આ માતાજીનો તહેવાર છે નવરાત્રિનો, બરોબર, અને જો બધા આખું ગામ ઘરે હોય ને તો મજા આવે યાર.
મેં કોઈ ખોટું કર્યું? હા, બોલો બોલો બોલો.
મજા આવે.
પણ આમાં જ હું શું કહું ગાભાજી, મારા કોંતી બનતું નહીં યાર અમુક વાર.
હા, અરે વાત ના ના વાત બરોબર છે.
આ તો તમને જ કહું હું,
અહીંયા યાર આ તમે તો પહેલાથી બે નાનપણના ભાઈબંધ છો.
ભાઈબંધ સાચા, પણ આમ શું અમે બે એકબીજાના મોઢો જોવાય નહીં ગમતો અમને.
હા,
એ મારા પાછળ કોઈ કહે અને હું આગળ કોઈ કહું, આવું બધું હેડ્યું જાય. પણ એને જે કોમ લીધું હોય ને એમાં હું શીલો ઘાલ દેવાનો.
એવું ના થાય યાર, એવું કરાતું હશે?
એટલે એવું ના કરાય બુડા
એવું ના કરાય.
ના ના ના,
મારા, આ માતાજીનો અવસર કહેવાય.
આમ હું શું કહેવા માંગુ છું, આ માતાજીનો તહેવાર છે અને ભાઈ આપણા ગામમાં યાર પહેલા વહેલો આવો ધામધૂમથી અવસર થાય, એને પાછા કલાકારોને તેડાયા, બરોબર?
ના, હું શું કહું છું કાપાજી, હું શું કહું છું,
મારો કલાકાર બોલાવો કે તમે પોપટભાઈ ગમે તે કરો, હું એનું કોઈ કોમ થવા નહીં દેવાનો.
હા, આપણે તો જઈએ, એમના જોડે બેસીએ.
એવું નથી, પણ હું શું કહેવા માંગુ છું, તમે જો માનો ને મારી વાત સાંભળો તો યાર આપણા ગામની ચર્ચા બહાર જાય, જેવું સારું લાગે
હા બોલો. હા હા,
હા,
કે આખું ગામ એક એક થંભ ઊભું રહ્યું.
પણ એ તમે કોનથી કહેતા હતા એવું? હાર હું મોની જાઉં, હું આવી જાઉં, હેડો હેડો, હું મોની જાઉં.
તે પણ હા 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 હા
એ ક્યાંય કરવા તૈયાર આપણે
લે આપણે તો જઈને બેસીએ અને
હા,
ભાઈ.
પછી આપણે
અલ્યા તો તો વાહ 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 યાર, બહુ મજા આવે યાર.
એ કોણ કોનથી કે ને અને ગાભાજી કે ને આ પોપટીઓ કે ને એ આપણે કરવા તૈયાર, હું
હા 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 હા,
તૈયાર.
રાજી હું ભાઈ.
અરે આ તો તો બહુ મજા આવશે.
હેડો હેડો હેડો.
હાલો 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 હાલો.
ગાભોજી જાય પણ મારો દેવ જોનતી રહ્યો ને, મારો દેહ ચરબીનો ભરેલો. આબા તો દે દિયો ઓય આવું ને પાછું ઈવન બરોબર પાહલામ લો. આબા તો દેવ હું કીધું પછી ઈવન ટૂર કાઢું હું. એ દિવસ તમે બધું કબૂલ કરે પણ કોઈ તંબુરે આલો નહીં, કારણ કે પૈસાનો પૂજારી, એને પૈસાની વાત કરે ને તરત તૈયાર થઈ જાય. હું થોડું ઢીલું બોલે ફરી જાય. અસલ ક્વોન્ટિટી પછી બનવું પડે ને યાર. કશો વાંધો નહીં, આવો બેટા.
એ રામ રામ કાંતિજી, રામ રામ.
રામ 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 રામ.
હા હા, જો કોનથી બરાબર ભાઈ, કેવી તબિયત પાણી હારી તારી?
ઓ જયંતિ, એ મજા મજા. આવો આયા પોપટ, આવો અમારે બે અમારે જગ્યા છે ને, ખાટલામાં લોટ જગ્યા છે.
હા બે.
આપણે બે તમે તાર. બોલો, વાત થઈ તમારે?
હા, વાત થઈ ગઈ, લાયો ને હું સમજાઈને
હું સમજાય?
એટલે મારું શું કહેવું હતું કોનથી, કોનથી તમે નવરાત્રિ કરો, ડીજે વગાડો, કલાકાર લાવો, ગોમ જમાડો, મને કોઈ નડતું નહીં અને હું એ ખાવાય.
કીધું એમને નવરાત્રી થશે આપણે.
પણ જે મેં આ આયોજન કર્યું છે આ બધી ટૂરનું, આ જાત્રાઓ લઈ જવાનું, એના જે પૈસા મેં ખર્ચો કર્યા, મેં ભર્યા હ, એ મને પાછા લીધો.
તો પૈસાની તો વાત આવે યાર.
આપણે આવી વાત નથી થઈ પૈસાની.
ભાઈ મને હું
અલ્યા જુઠ્ઠો છે આર્યો યાર, તમને તો ખબર નહીં.
મેં કશું
તેડો જુઠ્ઠો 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 ફરી ગયો ને.
હા, મેં યા તો હું સમજાઈ લાવ્યો, મને કે વાંધો નહીં, આપણે માતાજીનું કામ થતું હોય તો.
હું આને ઓળખું યાર, આ ઘોડિયામાં તો તને હું ઓળખું હું.
હું બોલ્યો જ નહીં ભાઈ,
પોપટિયા ઓને
હું
એટલે એટલે
કે
બોલ્યો જ નહીં.
આ પોપટલાલ, આપણે શું વાત થઈ હતી?
ઓને કે દિયોર કે
વાત આપણે વાત શું થઈ હતી?
તમારે પાંચસો વાત થઈ ગયો, મને પૈસા મતલબ બીજું કશું મારો મારા કોઈ કોંતીનું મોઢું નહીં જોવું, તમારું નહીં જોવું, આ આનું આ પોપટાનું નહીં જોવું. ભાઈ મને પૈસા મેં ભર્યા, મને કોણ હાલશે?
તો મારા તા મારા
કોંતીરા જોડી કબૂલો, કોંતી હાલતો હોય તો મને હું તૈયાર હું.
પણ હું આના આલુ પૈસા યાર, મારે તો મારા છોકરાનો અવસર
તો ભાઈ
પણ આમાં નવરાત્રી પછી રાખો ને ટૂર, શું વાત હોય યાર.
મોડ્યો.
ના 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 ભાઈ, તમારો અવસર કરો તો મારે ભાઈ આ બધા ગોમના લઈ જવાનો હોય યાર, ના ચાલે ભાઈ.
ગાભાજી ગાભાજી તમે એક તો મેં કીધું મને સમજાવવા આયા, તમે એને સમજાવવા ગયા, બરોબર? તમારો
આ આ પોપટલાલને પૂછો, પણ હા પાડી પછી હું આ લઈને આવ્યો,
ચોય હું નહીં જાણતો ભાઈ, મને તો ખબર જ નહીં કશું નહીં.
પોપટિયા આ શું કે છે?
તું બે આપણે હાથ હાથ મેલ દઈએ માતાએ.
હા કાન્તિજી, અમારે તો આ વાત થતી, પણ તમને ખબર છે ને, આ કાયમ પૈસાનો પૂજારી સારે.
હું એ જ કહું છું લ્યા, એ હા ને મને ખબર છે એ ચમ મૂકી છે.
હા હા
ગાભાજી હું તમને કહું, તમારે નવરાત્રી આપણે નહીં કરવી, સોયને ટૂર કરવા દો, આપણે કોઈ ચિંતા નહીં, ભલે ટૂરના લઈને હાઈટ જણો જાય, બરોબર?
હા હા બરાબર.
પણ એ ના સારું દેખાય એમ મારું કહેવાનું એવું હોય.
હા, ગામમાં આવડું મોટું આયોજન હોય.
પણ મેં શું કીધું, મેં તો નવરાત્રી બંધ રાખી, મારે તો કોઈ કરવાનું નહીં, કારણ કે મન તો ગાતા આવડતું નહીં,
હા.
હમ
બરોબર? તો મારે તો ગોમને ગવડા બહુતા
હું તો કહું તમે તમે ગરબા ગાઓ, ડીજે વગાડો, આખું ગોમ જમાડો, મારા કશું મતલબ નહીં ભાઈ કોંતી.
મારે.
મને આ ખર્ચો કરે તું હાલ દે અને હું આવી જાઉં બે હવા તાર ભેગો બે હવા તૈયાર હું.
પણ જોનતી મી તાર જોનતી મારે ચો છોકરાની મી જોન જોડી છે તે મારે તારી ઘરે છે. તું તાર ચાર વખત ચાર લક્ઝરીની બીજી ટૂર કર, આખા દક્ષિણની કર, સૌરાષ્ટ્રના ગોડનેકમાં આખી ઇન્ડિયાની કર, મને કોઈ લેવા દેવા નહીં, તું તાર ફરે જ જા.
પણ આ દશેરા પછી રાખતો શું વાંધો?
ના ચાલે,
ચાલ,
અરે એને લઈ લઈ જવા દો, જે તારીખ તારીખ જે લીધી હોય બાપરો
મેં પૈસા ભરી દીધા ભાઈ, હું જતો રહી
પણ એ તો રશિયા યાર એવડો એ.
આ જંતી જંતી તું તાર લઈને જા, એને જે તારીખ લીધી હોય તો એ તાર વાંધો નહીં, તારીખ જીયા દો, ચિંતા ના કરો તમે તાર, વાંધો જીયા તમે તાર, કોઈ ટેન્શન નહીં હો, જીયા કોઈ ટેન્શન, તો તાર ટૂર લઈને જી આવજો, વાંધો નહીં.
કશું હતું હું તો જઈ ભાઈ. જો હવે તમે મને આ બાબતે લેવાના તો હું આખું ગોમ લઈ જવાનો હું.
અરે આ તો ગોડોજી આ ગાભોજી બિચારા ગોડા થઈ ગયા હતા, સમજો હું, બરોબર?
અને
એટલે એમને મને કીધું કે તમે ના તો બે હંપો પડો, બરોબર? પણ હું કહું તારે મારું મોઢું જોવું નહીં ને તો મારું તારે કદીએ જોવું નહીં જોનતી, બરોબર?
પણ તે કેટલી ડિપોઝિટ કેટલી આલી એમ કે ના?
તું હું શું કહું, અરે અહીં એક ડિપોઝિટની વાત મારો બોલી ગાભાજી, તમે જોડે રહીને મારો દોયડો કરાવો છો યાર, તમે સમજો દોયડો કરાવવા, તમે જવા દો ડિપોઝિટ છો કામ, હું તો કહું છું બે લક્ઝરીઓ બીજી વધારે કરા,
હું શું કહું, ડિપોઝિટ બધું મેં ભરી દીધું ગાભાજી, મારી વાત વાપરો, તમારું મેં નામ લખ્યું હો. હું શું કહું ગાભાજી, તમારું તમારી વાઈફ તમારા છોકરાને મેં ટિકિટ ભરી દીધી હ, પોપટિયાને ઘેરથી નહીં, પોપટિયાના છોકરાની ટિકિટ મેં ભરી, તમારી બેના મારા ઘેર તો આવવાનું છે જાત્રા.
પણ તું તાર મારી એ ભર દે, હું એ આવવાનો જ છું.
ના પણ તારે મારે ભાઈ ચાલે, તારે જો ભાઈ આ વગાડવાનો ડીજે તારો નોરતો નહીં કરવાનો માતાનો.
બંધ, મેં તો બંધ રાખ્યું, મેં તો બંધ રાખ્યું.
ના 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 ભાઈ,
તું તાર હું તાર લક્ઝરીમાં આવી જ જાય, તું ચિંતા કરે જ નહીં, બરોબર?
કશો વાંધો નહીં તે.
તું તાર મારા મારા પૈસા ભરી દે, હું એકલો, કારણ કે મારે તો હું અક્ષરમાં આગળ પાછળ કોઈ સહ નહીં, હું આવી જ જાય, તું ચિંતા કરે જ નહીં, મનમાં એવું સહેજે રાખે જ નહીં. મને મને તારા ઉપર કોઈ રીહ નહીં.
ના તું નોરતો કર ભાઈ, અમારે બધો થઈ ગયો ફીટ, અમારે તારી જરૂર નહીં અમારે.
ના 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 અરે ગાભાજી કયો, હું તૈયાર જ છું.
પણ પણ હું શું કહેવા માંગુ, તમે બે નાનપણના ભાઈબંધ છો ને આવા અલગ અલગ કામ શું લેવા કરો બે તમે?
હા બોલ.
છો આના છો ભાઈબંધ છે યાર.
હા,
હા
હું ગામમાં સારું કરતો હતો કે નહીં, નવરાત્રી કરતો હતો, બરોબર બરોબર.
હા હા હા, નવરાત્રીનું કામ સારું કહેવાય. હમ
પૈસા મેં જે ભરવાના હતા ઉપરથી જમાડવાનું, મને બે ચાર જણાએ કીધું કે ભેગા ભેગું ગોમ જમ હતો સારું.
હા હા સારું.
મેં કીધું જમાડો તમે તાર, બરોબર.
બરાબર.
આ ઊંધું કરો તો મને શું હતો હતા
હા, આમાં ગાભાજીને નવરાત્રીનો કર્યું તો મેં લોકોને ફરવાનું લઈ ગયો, મેં ચો ખોટું કર્યું?
ખોટું નથી, પણ નવરાત્રી પછી લઈ જાવ શું વાંધો એમ?
નહીં ખોટું કર્યું. તું તાર લઈ જા. ના ના જવા દ્યો.
તો એને નવરાત્રી પહેલા શું લે કરા? મહિના પહેલા નવરાત્રી ના કરી દે, મારે જે રાખવાની તે તારીખ શું લે લીધી?
અલ્યા નવરાત્રી નવરાત્રી તો નવરાત્રી વખત જ હોય ને યાર.
હા, નવરાત્રી તો નવરાત્રીના ટાઈમ જ હોય ને.
સાચું સાચું.
આહાડ મહિનામાં હું કરું, ચોમાસામાં કરું હું ગરબા.
પણ મેં નવરાતના તારીખ લઈ લીધી હતી
તારીખ પણ દશેરા પછી રાખો એમ કહું હું.
અને પૈસા મેં ઉઘરાઈ લીધા પચાસ ટકા લોકોના.
હું કહું તું તાર વાંધો નહીં, મારા પૈસા ભરી દે, સમજી લે. મેં તો બધું બંધ રાખ્યું, મારે કોઈ જમણવારે કરવાનું નહીં કે કોઈ નવરાત્રી કે કોઈ ડીજે વગાડવાનું નહીં. આ મને આવી ખુજલી સજ નહીં. મારે એવી એકલાની ખુજલી થાય તો હું ખેતર વચ્ચે ડીજે લાવીને એકલો એકલો કૂદી. તું તાર હું તારા તો આવું જ છું, ચિંતા કરે જ નહીં. તારા અંગત ટૂરમાં જ આવું છું.
ના પણ અમે કેન્સર રાખ્યું, તું આજ હું કેન્સલ કરી દે, નહીં કરવું ભાઈ મારે, તું નહીં
તો કેન્સલ તો કેન્સલ કરી દે, હું આવવાનો
તો હું કેન્સલ, હું ગાડી કેન્સલ કરી દે, નહીં રહેવાનું.
તો કશો વાંધો નહીં, હું આવવાનો છું, એને કહી રાખજો, બરોબર.
ના ભાઈ, મારા મારા
હું આયે પોપટ જો તું જોમીન
હા હા,
કોનથી મારા જોઈએ નહીં.
જોનતી જો તું ગમે તો ટૂર લઈ જાય ને હું આય,
તે આવજે, જા બેસી જજે, એકલો લેસ ઘડી લઈ જજે તું, પૈસા હું જ ના લઉં, મારામાં નહીં ભાઈ.
હું તો હું હાનો એકલો જાઉં. તમે મને સમજાવો લે કે ભાઈ આ તો ના ચાલે, હાવ નાગુ બોલો તમે, કાલ મને કહેવા ના આવતા પછી હું નાગોડી કરું તો
હું બિલકુલ બોનો હું કશું બોવટિયા તું કહી દે ભાઈ,
પણ હું તમને બે ને ભેગા બે હારવા આ લઈને આવ્યો હું, તમે બે મારી હાજરી માથાકૂટ કરો તો અર્થ શું?
એટલે તમે આ બધી માથાકૂટો મેલો અને આનો વચ્ચેનો રસ્તો કાઢો, બરાબર?
હા, તાણ ભાઈ વચલો રસ્તો કંક કાઢો બે, નવરાત્રીનું ગોઠવો, નવરાત્રીનું.
કશો વાંધો નહીં. વચ્ચે વચ્ચેનો રસ્તો એક જ, મારી વાત સાંભળો આમાં, બરોબર.
હવે માતાજીનું કોમ તો બંધ ના રહે, બરાબર?
જો અંતિની ન ટાણી છે ને તો કોંતીજીને યુવાની ટાણી, તો તાર તું એ ટૂર કર, હું એ ટૂર કરું,
એટલે આ તમારી ટણી રવા દો.
બસ જોઈએ.
બરોબર. તું એ લક્ઝરી લઈને જા, તો કન જવાનું કે
હા હું ના કહું, તું પાવ તો પછી ગાડી ભટકાઈ દઉં તો મારી બધા માઇન્ડ ના ખાર્યો નહીં હારો.
તારે જો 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 તારે જવાનું હોય એ મને ટૂર કે, હું એ એકણ ટૂર કર. તમે તાર તમે ભલે મફતમાં પૈસા ભર્યા, તમારા છોકરા હું ભાડાના મોહણા લાય, બાર ગોમથી મોણા લાય અને ટૂર લઈને જાય.
હા, પણ હું તમને બે ને ભેગા કરવા આ લઈને આવ્યો, તમે
નહીં ભેગા થવું,
એટલે તમે આ
બે માથાકૂટ કરો છો.
નહીં થવું,
હા
બધું રવા દો
નહીં થવું,
હા,
શાંતિજી.
એટલે આને તમે
એટલે
એટલે આ બે થઈ નવરાત્રીનો તહેવાર
સમજાવશો ને નહીં ચાલે ભાઈ,
નહીં
શાંતિજી ફોનથી આ
કરો,
રવા દે ને
થવું,
બધું
ભાઈ.
મારું માનો યાર, માનો.
મેલો અને આ જે અવસર લીધો છે એ કરો બાપા.
મારે થવું જ નહીં. હવે નહીં થવું ને તમે જવાન કરો, હેડજો, અમે જવાન કરો. હવે કોંતીજી કોઈનું નહીં વાપરજો, જોનતીજી જવાન કરો.
હું શું કહું છું?
તમે તાર ટૂર લઈ જો,
એટલે આમાં જો તમે બે આયા ને તો તમારા બેને હું હે ને મગજ જતું રે બેના
તું જા, નહીં આવ, નહીં આવ, નહીં આવ,
એટલે
જોડે, મને આના જોડે ના
નહીં
બેહો બેહો.
ભેગો
એટલે
આવે, નહીં, તું
કરશો યાર,
પણ યાર આપણે
જા, જવા દે, હા જા જા
મને નહીં ગમતો આર્યો યાર.
એટલે શાંતિજી
જા,
કેટલી વાર કીધું હો નહીં યાર.
બેહો યાર. એટલે
ના
જવા દે, જવા દે,
બેહો બેહો યાર, શાંતિજી
લે ભાઈ ના,
જવા દે, એને તું જવા દે.
બેહો.
ખાલી ખાલી
કોંતીજી,
બીજો કરે
ટણી હાની કરે નોના દિયોર
અલ્યા કોંતીજી, કોંતીભાઈ હોભળો.
વાત કરો, તમને નહીં ખબર પડતી કે ભાઈ બને હારું,
હાની ખબર.
બરાબર,
ભાઈ બને જે અમે હારું કર્યું તો એને ના ખબર પડે કે ભાઈ ગોઈ આ આ
પણ વાત
મારા મારે વાત હોભળો.
જોનતીએ હારું કર્યું મારા.
અલ્યા મી હું આખા ગામમાં ઘર દીઠ હા કરતમ નૂતરું આલ્યું કે નહીં આલ્યું?
હાલ્યું હાલ્યું હાલ્યું.
બરાબર.
તારા ઘેર મારા આવવાનું હતું યાર, પણ મને ઓમાંથી ઊંચો નહીં યાર. હું એકલો એકલો સાઉન્ડનું કરું, કલાકારનું કરું, ગોમ વળાવું અને બુડા મારે એક તો જમણવાનું બધું તૈયાર, રસોઈ બસોઈ તૈયાર નહીં
આમાં આમાં ગાભલા
હા,
કરવાનો યાર.
ભાઈ, ગાભલા હોપર ઓને આખો પ્રસંગ કર્યો નોરતાનો, ડીજેનો, કલાકારનો, મને નાક જોન કરાય?
વાત કરી દે. અલ્યા ભાઈ પણ મારા આબુ તો
હા,
એટલે આમાં ભૂલી ગયો હશે, આમાં એમાં શું થાય, આમાં ભૂલી ગયો હશે જવા દો.
પણ એકલો માણસ હતો, જે જગ્યાએ આવું યાર.
ભૂલી ગયો.
મને મને લઈ ગયો હોય તો પચીસ ટકા મારા બધા આખું ગામમાં ઓળખાણ છે, તો હું પચીસ રૂપિયા એના ઓછા ના કરાવું? તો મને એને કીધું નહીં ઓને.
એટલે તેમાં તે લક્ઝરીનું કર્યું.
અરે પણ હું શું કહું છું,
હા, એટલે હું લશ્કરી જ કરી ના વિરોધમાં તો
હા, આમાં મને સમજાણું
અલ્યા હા, વાત
બધાને આખા ગામમાં
કે આને આ લક્ઝરીનું ચમ કર્યું.
આટલા છે યાર.
આખા ગામમાં કોઈને ગરબા ગાવા નહીં દે, બધાને બહાર હારા ફરવા લઈ જવું, કોઈને રાખવું નહીં.
હા, આ કીધું નહીં એ દાસમાં તે લક્ઝરી કરી.
હા,
હું શું કહું છું તું તાર જો નવરાત્રી તારી જ છે, હોભળી લે બરોબર.
બરાબર
કલાકાર આવે એમાં મોરવાઈ તું હાર જ તારે પહેરાવાનો બરોબર.
બરાબર. લ્યો ભાઈ, કોના ચેવું કહે.
જમણવારમાં હોય મોરવાઈ તું રહોડામાં રહીને તારે કહેવાનું કને હું આલવું ના આલવું, આનું શાક કરવું હું કરવું, બધું તારે ડિસિઝન લેવાનું. જા
તો હું આ તારીખ કેન્સલ કરી દઉં, નોરતો પછી તારીખ આપણે ફરવાની રાખીએ.
તો
હા, એ વાત બરોબર.
બરાબર, લ્યો.
લ્યો,
હા લ્યો ભાઈ, હા ભાઈ,
હા હા,
હું મંજૂર હ.
ના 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 બરોબર.
તો પછી પછી મને લઈ જવો પડશે હો.
આ પહેલી સીટમાં તારે બેહવાનું,
હા હા હા, પછી લઈ જવાનું. હા બરોબર, એ વાત મને ગમી.
બરાબર
કંડક્ટરની સીટમાં તારે બેહવાનું.
હા, એ એ મને ગમી.
લે,
હા
તો મને વાંધો નહીં બરોબર, તો હું એ બાબતમાં તૈયાર છું બરોબર.
બરાબર.
હા હા,
તો જો ભાઈ હવે તો બધો વ્યવહાર તારા પર, તારે ખાલી પૈસા કેટલા જો મને કહી દેવાના.
હા,
જે કલાકાર નક્કી કરવો હોય કરો તમે, તાર બધા ગામના ચાર ભેગા થઈ
કશું વાંધો નહીં,
બરાબર
જમણવારમાં તમારે જે બનાવવું હોય, જે આઈટમ બનાવીને જે ખાવી હોય,
કશું વાંધો નહીં.
બરાબર. લ્યો.
રહોળા સિવાય તારો વહીવટ કોઈને હાલવાનો નહીં.
નહીં નહીં નહીં, એ નહીં
ને
કલાકારોમાં તારા ઓમના ફાણ હાર પહેરાવવાનો, જે કલાકારને બીજા કોઈને સ્ટેજ ઉપર ચડવા દેવા નહીં.
આલું યાર,
બરાબર, લ્યો.
કશું વાંધો નહીં, ના ચાલો,
ખાલી છેલ્લે જાહેરાત કરવાની, આ બધો ખર્ચો કોંતીજીએ કર્યો, શું કીધું
કશું બસ કહી દે, કહી દે, કહી દે, બસ
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર.
કહી દે,
બરાબર બરાબર
તારા લક્ઝરીમાં
કહી દે,
બરોબર બરોબર.
હું કહે કે ભાઈ આ જોંતીજીનો ખર્ચો
ના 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 ના, બરોબર
બસ બસ.
બરાબર.
બરોબર.
લે, મને ગમ્યું
લ્યો,
બરાબર.
હા હા હા
સરસ સરસ.
ગમ્યું યાર.
હા
હવે તારે હું તને કહું ચાર માણસ બેઠા હોય ને એટલે મને કોંતીજી કહેવાના, કોંતીડો નહીં કહેવાનો,
જી કહે જી. અરે આ જીનું બઈ નહીં આલે આખી.
હા,
બહેણીને તારા મને જી કહેવાના બરોબર
જી જી જી
હા
કોણથી
કહું, જી કહું,
હો.
જી કહેવાના ખબર પડે ને ભાઈ.
કશું હતું નહીં. તો તારે ભાઈ આટલું બધું પોપટો હોય તો તારે મને કોનથી જી કેવું પડે.
અલે હું તને જોંતીજી કે કોંતીજી તો હું છું.
હા, તો અમે આપણા બેમાં જીવ મળી ગયો એટલે પાછા હતા હવે ભાઈ બંધ થઈ ગયા.
હા ભાઈ, હા.
હારો
આમાં રાગે પારી નહીં શું બે જણા. ભાઈ, આ મારું વચન,
આ આ પોપટીએ જોજો ગાભાજી,
હા હા, હું જોઈએ હવે.
આ મારું વચન કાપાજી, હું બીજું ના બોલું,
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
જુઠ્ઠો છે હજુ ઓર રાખજો,
હું ના
ના ના ના ના ના
હું એને
બોલું યાર, વચન
ના નહીં નહીં
ના ના,
ઓળખું
ના ના
આલ દીધું,
છું,
ના નહીં કઈ થાય.
હવે નહીં બોલે, હવે નહીં.
હું ઓળખું છું.
વચન આલ દીધું યાર, ના
ના ના ના,
તમે
બોલું હું.
હમ.
કીધું બધો વ્યવહાર મેં આલ્યો ભાઈ, કહેતા નહીં કે
હા હા, ના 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 ના,
હા
નવરાત્રીમાં વરઘોડો નહીં હાર્યો ને તો તમે બે તો ગામમાં નહીં જોય,
વાંધો નહીં, વાંધો નહીં. હા, ના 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 ના, વાંધો નહીં તમને.
હા, અમારી
ના નીકળે, ના નીકળે,
નહીં હાર્યો ને.
જવાબદારી, બરાબર.
ના નહીં નીકળે, ના નીકળે, જવાબદારી અમારી.
પંતજી, અમારી જવાબદારી, બરાબર.
ચલો ભાઈ, ના ના હવે
હું જાઉં છું ભાઈ, ઓપરો, હું જાઉં છું, હું જાઉં છું બરાબર. મારે મોડું થાય થોડું, ખેતરમાં કોમ ભેંસો ભેંસો ચારવાની હે અને થોડું નાખવાનું ના બધું કરવાનું, એટલે હું જાઉં છું. તમે વાતો કરો પણ હું જાઉં છું. એ આ તો ખાલી દાવ રમું, હજુ તો ઓરિજિનલ તો કોંતીની હું પથારી ફેરવી નાખે.
આવજો હો જયંતિજી.
સારું લ્યો તાણ, અમે રજા લેવી.
હા.
હા, હાલો.
જો જો જો, વાંધો નહીં, વાંધો નહીં, જો જો, કશો વાંધો નહીં.
ચંદુજી.
જો તમે તારો આવડો રહીને જો આવજો.
હા.
આમ મારા દિયર જોનતી છેલ્લે હું નેચું તમને અમે ખબર છે તમારી ટૂર તમે કરી નહીં, પણ તમે હું કહું છું વાય નવરાત્રિ કરવા નહીં. તમે જોઉં છું ચોકણ ગાવા આવો છો, કને ચોકણ ડીજે વગાડવા છો, કને હાર પહેરાવો છો, ચોક ચિયા રહોળામાં જઈને ઊભા રહો છો. તમે યાદ રાખો, આ કોંતીજી જતા હો, પણ જોનતી યાદ રાખજો. અમારી ચેનલ ગમી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.